આજ છે નવું વરસ મિત્રો, તો નવા વરસના બધાને જય માતાજી ને હર હર મહાદેવ ને હેપી ન્યુ યર. તમારું બધાયનું વરસ બહુ સરસ અને હારામાં હારું જાય એવી ભગવાનને ને માતાજીને પ્રાર્થના કરીએ. મારું, મારા પરિવારનું વરસ પણ બહુ સારું જાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. અને જે મારો તબેલો છે, મારી ભીહું છે, મારી ગાયું છે, મારા વાસરડા છે, એનું વરસ હે પણ સારું જાય, બરોબર. માણા ભેગું બધાયનું કેવું પડે મિત્રો, વરસ બધાય માટે નવું જ હોય, બરોબર. એ ભગવાન માતાજીને પ્રાર્થના કરીએ. ને આપણે જાજો સમય છે આનો વીડિયો નથી બનાવ્યો મિત્રો, મને યાદ નથી કે કેદી બનાવ્યો હતો, બરોબર. ન બનાવવાનું કારણ મિત્રો એ હતું કે હમણાં માંદપ વાહે મા દીકરી બે હતી, એ પછી સાફ સફાઈ વાહે હતી ઘરની ને બધી રૂજારા ના ને તે, એટલે ટાઈમ ન જડે બનાવવાનો. પણ દિવાળી ને ધનતેરસ ને કાળી ચૌદસ ને ધોકો ને બધું ગયું તો એની બધાયને વયું ગયું તો એ હાર્દિક શુભકામના દઈ દઉં, નવા વર્ષની હાર્દિક શુભકામના દઈ દઉં બધાયને. જો માં બા ઊભા ઊભા જોવે તો હાલો બા પાસે આપણે બે વાતો કરાવી દઈએ મિત્રો તમને. વડીલ વડીલ કહેવાય ને મિત્રો. હાલો બા, જય માતાજી ને હર હર મહાદેવ ને જી કેવું હોય કેવા માંડો. આજ નવું વર્ષ છે એનું કયો થોડું કાકાજી કી બોલાવી દયો.
કાં કહો?
કામ કહેવાનું હોય?
આ બેહું તો.
સીતારામ. હા, બેસી જાઓ.
એ ભગવાન.
સીતારામ ને કયો હાલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરે નમો નારાયણ, દાયરે બધું મજામાં. આ તો બેસતું વરસ છે, આવે ને જાય છોકરા વહુન.
હા.
બગડાટી બોલે હતા મારે તા.
એમાં જોઈને બા
તો હજી અમુક આવ્યા ને અમુક નથી આવ્યા.
આગળ બધાય જોઈજો ને ભેગા, મને એવું લાગે ભેગા આવી ગયા.
હા, ચાર દીકરા, ચાર વહુ ને બધાયના છોકરા, ભગવાન હાજર ને રાખે.
હા હો.
હઈ.
તો મિત્રો, આપણો તબેલો છે, જોઈ શકો છો તમે. તબેલામાં આપણે ગાય છે, એ મિત્રો તમને ખબર હે બધાયને. આપણે ગાય માતાજીને મિત્રો પૈગે લાગી લઈએ હવે. એ માતાજી દયા કરજો. બીજા કીને છોકરીને પૈગે લાગવાનું હોય, ગાય માતાજીને લાગે નહીં એટલે બધું આવી ગયું. મિત્રો, આ ગાય અમારે પેલી સ્ટાર્ટિંગમાં લીધી હતી ઈ છે અને આ ગાય બહુ હોજી છે, બરોબર. ઓલી ગાય વાયડી છે, એ પાસે ન છળવા દેતી. જો મારા પપ્પા દોવાહી ને, એટલે આપણે આ ગાયને જ હું વારે ફેરે પૈગે લાગુ. નાઈ ધોઈને ફ્રેશ થઈને પછી મસ્ત મજાના તબેલામાં આવીએ ને ગાય માતાજીને પૈગે લાગી લઈએ. જોઈ શકો છો મિત્રો આપણો તબેલો. આપણે જે ધીરુભાઈ ત્યાંથી ઓલી ધ્રોય વાઢી આવ્યા ને, એ ધ્રોયની ઉભા રહ્યું પડ્યું અહીં તો જો કટિંગ કર્યું નીતિને એટલું. મનુ, મનુ, ગાંડી.
મારી છોકરી ગાંડી છે. વાહ, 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 વાહ. વા તાજું નાખીએ, ઈ ખાવું ન ને વાહી થઈ જાય ને ઘાય કરી દે સૈકલાને, ઈ જ ખાવું તારે. હેપી ન્યુ યર કહી દે બધાયને મનુ. હેપી ન્યુ યર કહી દે. મિત્રો, એટલી રખડું થઈ ગઈ ને હમણાં કે તમે એની વાત પૂછોમાં, એવી રખડે હમણાં તા. હવે રીત મૂકી દીધી મનુ તીએ. હું કે? મનુ તીએ હવે રીત મૂકી દીધી રખડવાની હો. ઈ ખામાં. હાલ તાજું દઉં, હાલ. હાલ તાજું દઉં, હાલ. મસ્તીનું મિત્રો તાજું તાજું દૂધ પાઈએ કાયમના. જે વીડિયો જોતા હોય ને એમ થાય કે ખવડાવતા નહીં હોય મીંદડીને. પણ આમ અમારું મન જાણતું હોય ખાય કે નથી ખાતા એ, પણ એને એવું જ ભાવે, લ્યો કામ કરવું. પણ એક વાટકો, અડધો વાટકો પી લીધો હવે દૂધનો. આ ભગવાન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. અટાણે તો કેટલા વાગ્યા હોય મિત્રો, કંઈ ખબર નથી. હમણાં તો વીડિયો બે ત્રણ દી થયા નથી બનાવ્યો, કારણ કે બહુ ટાઈમ નથી જડતો. અમે અહીં જતા ધીરુભાઈ ત્યાં સવારે વાટવા, એટલે બહુ ટાઈમ ન જડતો ને સવારે ઉઠીને થોડીક કામની વધારે ભીડ હોય, એટલે એ સારું વીડિયો ન બનાવતા. અને આજ છે નવું વરસ, એટલે કૃષ્ણએ કીધું કે આજ થોડોક વીડિયો બનાવીએ. મેં કીધું તારી મરજી, બનાવવો હોય તો બનાય. તો આજ છે બેસતું વરસ મિત્રો, તો આજ બધાય દાયરાને હાર્દિક શુભકામના નવા વરસની. ને કાલે જો ફૂલગર ગયા હતા બકાલો વેચવા, તો બધું બકાલું વેચાઈ ગયું હતું. ને પછી આજ છે નવું વરસ, તો આજ કોઈ મકાન નવા લીધા હોય તો મકાનના ઉદ્ઘાટન કરતા હોય, કોઈ દુકાન લીધી હોય તો દુકાનોના ઉદ્ઘાટન કરતા હોય. તો અમારે પણ દુકાન છે, તો બકાલું કંઈ નહોતું, એટલે ફૂલગરને મેં કીધું કે બકાલું તમે લેતા આવો હરાજીમાંથી. અને આજ મેં કીધું જાજી ઘડી તમે ન બેહો તો કંઈ નહીં, હું કલાક 2 કલાક તમે બેસજો. પણ મેં કીધું આજ આપણે આ ધંધો આપણો રહ્યો એટલે મુહૂર્ત કરવું જોઈએ. ને સવારે ઉઠીને ત્યાં ઘરનું કામ આપણે ફટાફટ કરીએ ને ભેહુંનું ને હવના ધંધા હવ કરતા હોય. તો જો નાહી લીધું, ભગવાનને ધૂપ દીવા કરી લીધા, નારિયેળ વધારી દીધા અને હવે હમાઈ દોઈને જવાનું છે. અમારે ગામમાં છે બોયડીએ, તો થોડાક મોડા જાહું. એમાં શું છે કે ભેહુંને બધીને જો નીણ નીતિન કરી દીધા અને વાહિંદા તો એકોરા કરી નાખ્યું. તો હાલો મિત્રો, જો બકાલું આવી ગયું બધું ને અમારે બા આવ્યા બકાલું લેવા. બધા જો અટાણે મુહૂર્ત કરાવતા જાય બકાલાનું. અને આજની તારીખમાં કે કોઈના પૈસા બાકી વધારે પૂરતા ન રખાય. કા બા? આજ નવા વરસને દી કે બાકી ન રખાય. આજ તા જેમ બને એમ થોડીક રોકડ થાય ને એકય ન પૂગે. અને બકાલામાં શું છે મિત્રો કે જો આ છે મરચા તાજા છે, આ મરચા પણ તાજા છે, ગવાર છે, મોટા રીંગણા છે, ઓલા મરચા છે, અહીં પણ રીંગણા છે, ભીંડા છે મિત્રો, અને લીંબુ પણ છે. કોઈને પણ જો આજ નવું વરસ છે, ભજીયા બનાવવા હોય, પણ આ વીડિયો તો હવે આજને આજ નહીં આવે લગભગ, તો બનાવો ભજીયા. ને જો બધી તૈયારી કરે જવાની.
નીતિન ભીહું બદલાવે. સીતારામ સીતારામ ભાઈ, સારું છે ને? તો બસ, આપણે તો કાયમ મોજે દરિયા જ હોય ને ભાઈ, ઢોર ઢાખર વાળાનું બીજું શું હોય?
તો મિત્રો, ફાઇનલી આજ બેસતું વરસ છે ને મેં કીધું હતું ને કે અમારે ત્યાં બગડાટી બોલી છે મહેમાનની, તો મહેમાન બધા આવી ગયા અટાણે, તમે જોઈ લ્યો. આ બધા છે ને મારી માથી નાના નાના છે એટલે અહીંયા આવે. કીલુ કાકી, પછી રેખા કાકી, મંજુ કાકી, પછી દિવ્યા, પછી ધીરુભાઈ ને તમને દેખાડી દીધા, પછી બુધા કાકા, રાજવીર, રમેશ કાકા, પછી સૂર્યા કાકા, કપિલ ને કપિલ બનાવે મિની બ્લોગ. ખાસી વાત હાચું ને? હા, જો કપિલ મિની બ્લોગ બનાવે. પછી મારા પપ્પા અહીં બધાય હારું સા બનાવે. ઈ કે મારાથી ઝીણકા છે, ઈ કે તમારે સા બનાવીને પીવરાવવો પડે ને, કાં બાબા?
તમારા બધા ભેરા છે ને મારા ભાઈઓને ભાઈ ભેરા છે ને આ.
ઝીણકા ભાઈઓ, ઝીણકા. હા હા, ને મારી માનતા લ્યો દેખાડતા ભૂલી ગયા અહીં. મારી માં જો રોટલી બનાવે, બધાય હારું, બધાય હારું બનાવે ને માં?
બધાય હારું, બધાય હીરામણ કરીને જાયજો હો.
બાને દેખાડતા ભૂલી ગઈ, જો બા આગળી આવ્યા. તો આવું કંઈક છે મિત્રો બેસતા વર્ષનું અમારે. કપિલની જરાક મિની બ્લોગ આઈડી છે, ફોલો કરી આવજો. આઈડી નું નામ છે કપિલ ગોસ્વામી 07 એવું કંઈક છે ને?
એમાંય પાસે ઉભા રહ્યો, એમાંય પાસે તમે આ અમારા કપિલ છે ને એ મિની બ્લોગ બનાવે ને, કદાચ આનો મિની બ્લોગ જોવો ને તથા તમને એમ થાય કે આપણે હુઈએ જાવ.
જોવો ન થઈ જાવ હું. અમારી મીંદડી બધાય ભેર બેઠી હો.
અરે મજા આવે જોવાની. તું જોતા આમ હરખા હરખા ફેરવા જાય ને, જોતા જાય ને આમ જોતા જાય ને, ઓલું દેખતા જાય, આ દેખતા જાય.
આ ટોપલામાં તો હું એની હોય પૂછડું માર્યું કે નહીં?
હાલો મિત્રો, હવે બધાય છોકરાઓનો વારો આવી ગયો આવવાનો, મોટાઓનો વારો પૂરો થઈ ગયો. જોઈ લ્યો, બધા છોકરા આવી ગયા. બધા શું કહેવાય, મીડિયા વાળા. મિલનભાઈ જો જાય ઘેર, એ ગયું ને આવ્યા હતા.
અમે પછી
આવું બધું છે કાંઈક. અમારે ટીશાબેન ડોક્ટર છે, હા, બે ડોક્ટર હે. આ ડોક્ટર છે, ક્યાં ગયો? હા, વિવેક. હા.
અડધો ડોક્ટર હજી.
અડધો છે, આખો બનાવવાનો હે. હા.
તો મિત્રો, 2 વર્ષ પછી આ છોકરીને નોકરી આવી છે અમારી ટીસા ને ડોક્ટરની.
તો હુયા મરવા જઈજો.
નર્સિંગ નું કરે, નર્સિંગ નું ને?
કોરોના આવે ને તો હુયા મારી દે.
ને કપિલ ઢોરના ડોક્ટર છે, ઢોરના કોઈ હુયા મારવા હોય તો કપિલનો કોન્ટેક્ટ કરવાનો, બરાબર ને?
માણસનો ડોક્ટર નો ઓલો કોન્ટેક્ટ કરવાનો કે?
હા, માણસનો રાજ્ય છે.
ડોક્ટર મોબાઈલ લાઈન.
મોબાઈલ લાઈન ના, હા. તઈ તો તોડ નાખ્યો મારો કામ, મારે વખાણ કરવા આવે.
નાખી આગળ.
હાલો.
હાલો મિત્રો, તો અટાણે થયા બપોર ને એક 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 મહેમાન ચાલુ જ હતા, બરોબર. હવે સેલે મહેમાનમાં અટાણે મણિમા, જયેશ કાકો, સુકો કાકો, મનીષા કાકી ને ભાવિશા એટલા હે, બધાય બપોરા કરીને બેઠા. ને નવું વરસ આપણે તો ઉજવી લીધું, હવારના ઉજવીએ હજ. મારી માની એ ગામમાં ગયા હતા, સમાધિ હોય વીરે બાપે, શંકર બાપે, બધાયને ઘેર પૈગેન લાગી આવ્યા, બેહી આવ્યા. હવે ભીહુને વારો છે ઉજવવાનો, તો મારા પપ્પા નીતિન બેન, મારા પપ્પા નીતિન, હું નીતિન ને મારી મા બે મારા પપ્પાને સીંધીને ગયા હતા કે પપ્પા બધી ભીહુના હિંગડા ઘીએથી માખી દેજો. તો જો મારા પપ્પાએ મસ્તીના ભીહુના હિંગડા માખી દીધા. અને હવે છે ને બધી ભીહુને જો ગલાલ છાંટે નીતિન, માથામાં છાંટવાનો, પછી બે હિંગડામાં થોડો થોડો ગલાલ છાંટવાનો. પછી આને શું કહેવાય નીતિન? આ તું આને શું કહેવાય? મરહોટો કહેવાય કે હું? મરહોટે થોડોક ગલાલ નાખવાનો, આખા શરીરમાં નહીં, મરહોટે બે હિંગડામાં અને માથામાં. તો જો ત્રણ ભીહુનું કમ્પ્લીટ કામ થઈ ગયું. હવે ચોથી ભી પાસે જાય નીતિન, તો હાલો તમે કન્ટિન્યુ મારી વાહે આવો. બની ભીને તો એક હિંગડું છે, બીજા હિંગડા તો કાંઈ નથી આપણે. તો હાલો બધી ભીહું, ગાયું, પછી નાના મોટા બીજા પારોડા બધા એને મસ્તીનો ગલાલ છાંટી દઈએ. ને આને કેવો રૂપારો લાગીએ ગલાલ, માથે ધોરું ટીલું છે તી. હા, જવાબ દે માં તું મને. હા, હાલો મસ્તીનો મિત્રો બધી ભીહુને ગલાલ છાંટી દઈએ ને થોડોક આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનો વિડીયો ઉતાર લઈએ હજી. જોઈ લ્યો મિત્રો, બનીને અસલનું ધોરું ટીલું છે, માથામાં કેવો રૂપા લાગે ગલાલ. કાં જો નીતિન મોટા બધા હિંગડામાં ભૂંગા ગલાલ. હવે હિંગડું નથી તો ક્યાં મિત્રો લેવા જાઉં, હાસી જ વાત છે ને. જોઈ લ્યો મિત્રો, મારી બનીને મરહોટો ને પેટ ને એ બધું તો એક જ છે હાવ. નરવી રહી ને એટલે આમ બહુ ન દેખાય, હું બીજું કઈ નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો બધા ગીલી મિલીડિયાઓને નીતિન છાંટે અસલનો ગલાલ, જીનકા જીનકા હિંગડા ને છે તે આમ. આ અન્ય જોઈ લ્યો, પગ આડો મૂકી દીધો, મને જવા નથી દેવી ઈ. હા, જોઈ લ્યો મીટલો, આપણી ઓઢણ મીટલો થઈ ગયું. જોઈ લ્યો નીતિન ગલાલ છાંટે હતી.
તો અમને છે ને મિત્રો અમારા ઢોરનો ને અમને અમારા એમ કે બધો શોખ બહુ, બરાબર મિત્રો?
ઓઢો ગાંડી.
આ એક શોખની વસ્તુ છે મિત્રો.
આ ગાય જોઈ લ્યો આપણી.
હા.
પછી આ જોઈ લ્યો ગલુડિયો. એ છોકરા, મનુના સાટી આવી જો જરાક.
અરે ઓલીને તો
એ ગાંડી, હાલ હાલ ઊભી થઈ જા, હાલ. જોઈ લ્યો. પછી ઓલી ગાય તા જો ઉઠાવા આવે હતી, કઈ ન ઘટ્યો બાકી. હા મોજ.
હાલ મનુ બાકી છે ને હજી?
હા, મનુ બાકી છે, હાલ.
હાલ હાલ મનુ સાટી.
તો અહીં જોઈ લ્યો મિત્રો, આપણો બધો દાયરો બેઠો, મનીષા કાકી, સુકો કાકો, મણિમાન, જયેશ કાકા ને મિલનભાઈ ને આપણે મુલાકાત કરાવી દીધી હવાઈ રે. અહીં છોકરીઓ બેઠી ત્રણેય. કોણ રોતું તું એલા? એ આ છોકરીને ઘેર જાઉં તી રોતી હતી, જોઈ લ્યો.
અહીં હરતા ફરતા છે બિચારા આ ઘરમાં કોઈ ગઈ.
જોઈ લ્યો. આ તો બાપા મારો ગાંડિયો છે.
તો મનુને સાંદલો કર દઈ.
લે ભાઈ, વરો મને દે.
મનુ, એ મનુ, અરે લે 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 લે, નવા વર્ષને હાર્દિક શુભકામના મનુ. હા.
બસ હુઈ જા. બસ મામા ગાંડો છે બાપા.
સુઈ જા. આજ બધા આઈ છે ને, નકર તો ઓલા ઘરમાં કુવા આવે આપણે કોઈ દી.
હા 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 હા, કોઈ ન બોલાવે, હવે ન બોલાવે. હા હા, ઓહો હો. અમારે
સુઈ જા. દૂધ પીવરાવ્યું?
હા, દૂધ પીધું તો અહીં હોતી ને કદાચ મ્યાઉ મ્યાઉ ચાલુ હતું.
તો એને નવું વર્ષ કરવું જોઈએ ને આપણા ભેગું. હવે હમણાં અમારા ભેગું એકતા કે કેટલાક દી થયા? 15 દી થઈ ગયા હે રહીને.
હા, મને માંદી છે એને 15 દી થયા, મોરી નું મળે.
હા, એ તો કોઈ છે.
ગીટી ગીટી ગીટી. ગાંડો છે મારો ગાંડો બાપા, કોઈ નજર ન લગાડતા. તો મિત્રો, અટાણે વાગ્યા હાંજના 5:30. કામકાજની વાત કરીએ તો બધું કામકાજ કરીને હું આવી અમારી વાડીએ ને અમારી વાડીએ છે શંકર બાપાનું મંદિર. એ તો તમને ખબર છે, હું હાલતા વિડીયામાં બતાવતી હોય. તો હું ત્યાં આવી. શંકર બાપે અમારા ઘરના બધાય આવી ગયા, હું એક જ બાકી હતી દર્શનમાં. તો મેં કીધું હું દર્શન કરી આવું. તો મેં કીધું હાલો હું દર્શન કરી આવું. જો રાંભી માનીને મસ્તીની માંડવી પડી ગઈ, ભરિયા હારે ટ્રેક્ટરેથી. તો હાલો હવે જઈએ શંકર બાપે. અને મિત્રો, હવે આપણે આજનો બ્લોગ અહીંયા કરી દઈએ પૂરો. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.